શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તે ગ્રહ જે પાણી પર તરક કરી શકે છે એ છે શનિ. આનું કારણ એ છે કે શનિ એક ગેસ ધ્રુવીય ગ્રહ છે અને તેની સરેરાશ ઘનતા પાણી કરતા ઓછી છે. શનિની સરેરાશ ઘનતા આશરે શૂન્ય દશાંશ છ આઠ સાત છે, જ્યારે પાણીની ઘનતા એક દશાંશ શૂન્ય છે. કારણ કે શનિની ઘનતા પાણી કરતા ઓછી છે, જો તમે શનિને કોઈ ખૂબ જ મોટું પાણીના દ્રાવમાં મૂકતા, તો તે તરક શકે છે. પરંતુ આ એક સંપૂર્ણ રીતે સિદ્ધાંતિક વિચાર છે. વાસ્તવિકતામાં શનિને પાણીમાં મૂકવું શક્ય નથી, કારણ કે તે ખૂબ જ મોટું છે અને અવકાશનું પર્યાવરણ એવા પરિસ્થિતિઓ માટે અનુરૂપ નથી. ઉપરાંત, શનિ મુખ્યત્વે હાઇડ્રોજન અને હિલિયમથી બનેલું છે અને તેમાં પૃથ્વી અથવા અન્ય પથરીલા ગ્રહો જેમ કોઈ ઠોસ સપાટી નથી. તેથી, જ્યારે તે તરી શકે છે તેના આધાર પર, આ વિચાર વૈજ્ઞાનિક રીતે રસપ્રદ છે પરંતુ ભૌતિક રીતે શક્ય નથી.